પ્યારા દર્શક મિત્ર, Char Bhai ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે. સૌ સૌની રીતે પૂજા ભક્તિ ભાવમાં ભજન કીર્તનમાં લોકો લાગી ગયા છે. આપ સૌને હર હર મહાદેવ, હર હર મહાદેવ. એક ગામ હતું, ત્યાં પાડોશમાં બે માજીઓ રહેતા હતા. રોજે રોજ એ લોકો મંદિરે જાય, ત્યાં બધા માજીઓ ભેગા થાય, પૂજા અર્ચના કરે, પ્રભુના કીર્તનો ગાય, રોજ ગાય. હારે તે તો મથી મથી ફેરવી માળા, હારે તારા ગુંચવાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવા, તને ક્યાંથી મળે રામ રખવાળા. આ માજી તો સારા માજી હતા, જે બહુ સીધા સાધા ભક્તિભાવના, એ તો હાથે જ એમાં કીર્તન ગાતા હતા. બાજુમાં બીજી માજી જે બેઠી હતી એને કંઈ ભજન ભજનમાં બહુ કંઈ રસ હતો નહીં. એ આ બધી માજીનું જોવા આવે ને પંચાયત કરે, કોઈ શું કરે નહીં જોયા કરે. તો ઓલા માજીના હાથમાં સરસ સોનાની બંગડી હતી ને, એ માજી જોજો કરે. અને આ માજી તો પ્રેમથી એમ તાળી પાડીને ગાય, હારે તે તો મથી મથી ફેરવી માળા, હારે તારા ગુંચવાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. તો ઓલા માજીથી લેવાનું હોય તો હાથ પકડી લીધો, સોનાની બંગડી હતી ત્યાં. તો આ ભલા ભલા માજી એમ સમજ્યા કે એને ગાવું છે કીર્તન. તો હા ભલે તમે ગાઓ કે માજી ચૂપ થઈ ગયા. તો ઓલ તો હાથમાં લઈને સોનાની બંગડી જ જોવે. તો બીજી બધી માજીઓ હતી એ ખીજાણી કે અત્યારે તો પંચાયત છોડો, અત્યારે તો ભગવાનનું કીર્તન ગાવા દ્યો. અને એને આ કહ્યું કે તમે પાછું ભજન ગાવાનું ચાલુ રાખો. માજી પાછું ગાવા માંડ્યા, આ રીતે તો મથી મથી ફેરવી માળા, હારે તારા ગુંચવાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. બધાએ આ રીતે સૌ સૌની રીતે પૂજા કીર્તન કરી સૌ સૌની ઘરે ગયા. આ માજી પણ ઘરે આવી. તો ભલા ભલા સારા માજી હતા એ તો આખું દી એના મોઢે ભગવાનનું નામ જ હતું. અને ઓલા માજી હતા એને તો જેમ તેમ માળા પકડીને થેલીમાં નાખી દીધી હતી. તો સાચે જ ગૂંચવાઈ ગયા હતા પારા. અને આ માજી તો ગયા, ઘરે પહોંચ્યા, તો એને જો ભગવાનનું નામ ચાલુ હોય તો એનું ગાવાનું ચાલુ હતું. આજે તે તો મથી મથી ફેરવી માળા, હારે તારા ગૂંચવાઈ ગયા છે પારા રે. તો ઓલા માજી ખીજાણા, હા તું બહુ ભક્તાણી છો ને, તને ભલે ભગવાન મળે, મને ન મળે તો કાંઈ નહીં, ભલે મારા મારા પાણા ગૂંચવાઈ ગયા હોય, એમ કરીને છણકા કરતી હતી, અંદર જતી હતી. ઓલા માજીઓ બહુ સારા હતા, એને કાંઈ મનમાં લીધું નહીં. એ કે એનો સ્વભાવ એવો છે, આપણે કંઈ ધ્યાનમાં લેવું નહીં. એ તો એનું ભગવાનનું પૂજા પર્ચન કીર્તન કામ કરવા માંડ્યા. પણ આ માજી સારા માજી હતા, એમને રોજ નિયમ હતો કે સામે મંદિર દેખાતું બાજુમાં જ, ત્યાં કાયમ સવારે ત્યાં જઈને ભગવાનને હાથ જોડે, ત્યાંથી આરતી થતી હોય તો આરતી ભગવાન ઉતારે, પ્રભુને આ રીતે ફૂલ અર્પે, એ રીતે પૂજા પાઠ કરે. ઓલી માજી જોતી હોય એ તો મોઢા બગાડે, બહુ ભક્તાણી છે, બહુ ભક્તાણી છે, ભગવાન એને મળશે, આમ કરે. ઓલામાં માજી કાંઈ મનમાં ન લે તો કાંઈ કરે. તો એક દિવસ સવારે માજી અહીંયા જોવા ગયા તો અહીંયા દિવાલ ચણાઈ ગઈ હતી. અને ઓલી માજી તો એવી ખુશ થઈ ગઈ ને, અને તો તરત ગાવા માંડી, હારે ત્યાં તો ગોઠવાઈ ગયા છે પાણા, હારે ત્યાં તો ગોઠવાઈ ગયા છે પાણા, તને ક્યાંથી મળે રામ રખવાળા, તને ક્યાંથી મળે રામ રખવાળા. ઓલા માજી બિચારા કાંઈ ન બોલ્યા, એનો સ્વભાવ એવો છે. દુઃખી થઈ ગયા મનમાં કે આજે મને ભગવાનની અહીંથી મારે સેવા પૂજા કરતી ન થઈ, ભલે પ્રભુની ઈચ્છા. એ તો ઘરમાં જતા રહ્યા અને પોતાનું કાર્ય કરવા માંડ્યા. દિવાલ ચણાતી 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 ત્યાં આજુબાજુ જતા હતા માજી, તો ઓલા માજીના ઘર પાસે ચણાઈ ગઈ દિવાલ. અને આ માજી તો પોતાનું શાંતિથી ખાટલા પર બેઠા બેઠા ભગવાનની માળા કરતા હતા અને આંખ બંધ હતી એમની તો, અને પ્રેમથી પ્રભુનું નામ લેતા હતા. ત્યાં તેનો આભાસ થયો કે પ્રભુ સામે સન્મુખ છે, અને આખો એનો રોમ રોમ પ્રસન્ન થઈ ગયો, આંખો હસવા માંડી, ચહેરો હસવા માંડ્યો, પ્રભુનું નામ એને ચાલુ રાખ્યું. એટલે પ્રભુ સામે સાચે જ ઊભા હતા. ધીરેથી એમણે આંખો ખોલી હસતા હતા, તો પ્રભુ એની સામે. અને માજી તો ભાવ વિભોર થઈ ગયા, કરે પ્રભુ તમે. એકદમ એ પ્રભુને ચરણમાં વંદન કરવા જતા, ભેટવા જતા, પ્રભુ સામેથી એમને ભેટી ગળે લગાડી લીધા. અને પેલા માજી તો ખુશ ખુશ થઈ ગયા, જલ્દી હરખાતા કરતા ઘરમાં જઈ પ્રભુની સામગ્રી હતી એ લેવા દોડતા દોડતા, અને પ્રભુને હજી આરોગવા જાય ત્યારે પ્રભુએ પ્રેમથી સામગ્રી લઈ અને માજીના મોઢામાં ખવડાવી. અને માજીનું તો જીવન સફળ થઈ ગયું. માજી એટલા ખુશ થઈ ગયા, એ પ્રભુ પ્રસન્ન થઈ ગયા અને પ્રભુને જોયા જ કરે, જોયા જ કરે. અને પ્રભુ પણ પ્રસન્નતાથી માજીને જોયે. અને માજી તો ઓહો, પ્રભુને પામીને ધન્ય ધન્ય થઈ ગયા. ઓ મારા પ્રભુ, ઓ મારા પ્રભુ, ઓ મારા પ્રભુ. દર્શક મિત્રો, એટલે હંમેશા સાચા હૃદયથી આપણે ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાન અવશ્ય આપણને મળે છે. કોઈની ઈર્ષા ક્યારેય નહીં કરવાની. પહેલાં માજી ઈર્ષા કરતા હતા તો પ્રભુએ કેવી લીલા કરી કે દિવાલ ચડાવી, તેના ઘર પાસે દિવાલ ચડાઈ ગઈ. પ્રભુ ખુદ આ માજી પાસે આવ્યા. આખો દી એ માજી આની પંચાયત કરતી, માજી શું કરે આ, પણ પ્રભુએ લીલા કરી કે વચ્ચે દિવાલ ચડાઈ ગઈ, એ પ્રભુના દર્શન ન કરી શકી, કેમ કે એના મનમાં કપટ હતું અને આ માજી સાચા હૃદયવાળા હતા, તો પ્રભુ એને પ્રસન્ન થયા. જય હરિ, જય હરિ, શ્રી હરિ, શ્રી હરિ. આપ સૌને પણ પ્રભુ પ્રસન્ન થાય.